સોળ સોમવારનું વ્રત કથા, સોમવારની કથા. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. સોમવારની વ્રતની વિધિ. આ વ્રત શ્રાવણ માસના પ્રથમ સોમવારથી સોળ સોમવાર સુધી કરવાનું હોય છે. દરેક સોમવારે મહાદેવના મંદિરે જઈ પૂજા કરવી. આ દિવસે ઉપવાસ કરવો અથવા એકટાણું કરવું અને યથાશક્તિ દાન કરવું. પૂજા કર્યા પછી સોળ સોમવારની વાર્તા સાંભળવી અને સાંભળતી વખતે જમણા હાથમાં ચોખા રાખી મનમાં ઓમ નમઃ શિવાય બોલવું. સોળ સોમવાર સુધી આ પ્રમાણે કર્યા પછી વ્રતની ઉજવણી કરવી. એ દિવસે ઘઉંનો લોટ સાડા ચાર સેર, ઘી સવા સેર અને ગોળ સવા સેર લઈ તેનો લાડુ બનાવવો. આ લાડુ ચાર ભાગ પાડવા. એક ભાગ મહાદેવના મંદિરમાં પૂજારીને થાળ કરી આપવો, બીજો ભાગ નાના બાળકોને વહેંચી આપવો, ત્રીજો ભાગ મૂંગા પ્રાણીઓને ખવડાવી દેવો અને ચોથો ભાગ પોતે સહકુટુંબ પ્રસાદ તરીકે આરોગવો. આ વ્રત જો હૃદયપૂર્વક કરવામાં આવે તો વ્રત કરનારને અચૂક તેનું ફળ મળે છે. ભગવાન શંકર અને મા પાર્વતીની કૃપાથી તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. પૂર્ણ શ્રદ્ધાથી કરેલું વ્રત ક્યારેય મિથ્યા થતું નથી. પ્રભુ તેને જરૂર ફળ આપે છે. સોળ સોમવાર કથા. કૈલાસ પર્વત પર ભગવાન શંકર અને પાર્વતી સોગઠાબાજી રમતા બેઠા હતા. બાજી પૂરજોશમાં ચાલી રહી હતી. બંનેમાંથી કોઈ હારતું ન હતું કે કોઈ જીતતું ન હતું. એવામાં રુદ્રદત્ત નામે એક બ્રાહ્મણ ત્યાં આવી ચડ્યો. મહાદેવજીએ તેને ન્યાય તોલવાનું કામ સોંપ્યું. એક બાજી પૂરી થતાં પાર્વતી બોલ્યા, બોલો બ્રહ્મદેવ, કોણ જીતું? મારા પ્રભુ જીત્યા, બ્રાહ્મણે કહ્યું. ખરેખર તો પાર્વતી જીત્યા હતા, છતાં બ્રાહ્મણ જૂઠું બોલ્યા. આમ ત્રણ ચાર બાજી સુધી બ્રાહ્મણ જૂઠું બોલ્યા. ત્યારે પાર્વતીજી ક્રોધાયમાન થઈ ઉઠ્યા અને બ્રાહ્મણને શ્રાપ આપ્યો, ભૂદેવ, તારા જૂઠાણાની હવે હદ આવી ગઈ છે. જા, હું તને શ્રાપ આપું છું. તારા શરીર પર કોઢ ફૂટી નીકળશે. એ જ વખતે રુદ્રદત્તના આખા શરીરે કોઢ ફૂટી નીકળ્યો. બ્રાહ્મણે માતાજીને ખૂબ કાલાવાલા કર્યા, ભગવાન શંકરને કરગર્યા, પણ વ્યર્થ. શંકર પાર્વતી અંતર્ધ્યાન થઈ ગયા. રુદ્રદત્ત તો રાતો કકળતો ત્યાંથી રોતો કકળતો ત્યાંથી નીકળ ચાલી નીકળ્યો. એક સાધુએ તેણે ભગવાન શંકરનું તપ કરીને તેને રીઝવવાની સલાહ આપી. આથી રુદ્રદત્તે ભગવાન શંકરને ઉગ્ર તપ કરવાનો નિર્ણય કર્યો.
અને તે જંગલ તરફ જવા લાગ્યો. રસ્તામાં ચાલતા ચાલતા તે એક ગાય મળી. ગાયે રુદ્રદત્તને પૂછ્યું, ભાઈ, તમે સિદ્ધ જાઓ છો? પાર્વતીના શ્રાપનું નિવારણ કરવા ભગવાન શંકરનું તપ કરવા જંગલમાં જાઉં છું, બ્રાહ્મણે કહ્યું. આ સાંભળી ગાયે કહ્યું, ભાઈ, હું પણ દુઃખી છું. મારા આંચળ ફાટ ફાટ થાય છે, પણ કોઈ દૂધ દોતું નથી તથા વાછરડા પણ ધાવતા નથી. માટે તમે ભગવાન શંકરને મારા પાપનું નિવારણ પૂછી લેજો. આગળ ચાલતા રુદ્રદત્તને એક થનગનતો ઘોડો મળ્યો. તેને રુદ્રદત્તને કહ્યું, મારી પીઠ પર હીરા મોતી જડેલા પલાણ છે, પણ મારા પર કોઈ સવારી કરવા તૈયાર થતું નથી. માટે મારા પાપનું નિવારણ પ્રભુ પાસેથી જાણતા આવજો. સારું, કહી બ્રાહ્મણ ત્યાંથી આગળ ચાલ્યો. થાક લાગતા તે એક ઘટાદાર આંબા નીચે થાક ખાવા બેઠો. ત્યાં તો આંબાને પણ વાચા ફૂટી. તે બોલ્યો, ભાઈ, મારા ઉપર સરસ મજાની કેરીઓ આવે છે, પણ કોઈ મારા ફળને ચાખતું નથી. માટે મહેરબાની કરીને મારા પાપનું નિવારણ પૂછી લાવજો. થાક ખાઈ બ્રાહ્મણ આગળ વધ્યો. થોડે દૂર જતાં એક તળાવ આવ્યું. બ્રાહ્મણને તરસ લાગતા તે તળાવમાં ઉતર્યો. તે વખતે એક મગર આવી ચડ્યો અને તેને જોઈને કહેવા લાગ્યો કે ભાઈ, હું આ શીતળ પાણીમાં રહું છું, તોય મારા શરીરમાં દાહ બળે છે, તો તમે મારા પાપનું નિવારણ પૂછી લાવજો. વારું, કહી બ્રાહ્મણ ત્યાંથી ઘોર જંગલમાં જઈ તપ કરવા બેસી ગયો. એક ચિત્તે રુદ્રદત્તે કઠણ તપ કરતા મહાદેવજી પ્રસન્ન થયા અને તેને દર્શન આપી વરદાન માંગવા કહ્યું. બ્રાહ્મણે કહ્યું, પ્રભુ, મને માતાજીના શ્રાપમાંથી મુક્ત કરો, મારો કોઢ મટાડો. મહાદેવજીએ કહ્યું, ભૂદેવ, જો તું સાચા હૃદયથી સોળ સોમવારનું વ્રત કરે તો તારો કોઢ મટી જાય અને માતાજીના શ્રાપમાંથી તું મુક્ત બની જઈશ. આ સાંભળી બ્રાહ્મણ ખુશ થઈ ગયો. ત્યાર પછી તેણે ગાયની વાત કરી. તેના જવાબમાં મહાદેવજી બોલ્યા, ગયા જન્મમાં એક ગાય સ્ત્રી સ્વરૂપે હતી. તેણે ક્રોધાવેશમાં આવીને પોતાના ધાવતા બાળકને છૂટું પાડ્યું હતું. એ પાપનું ફળ અત્યારે તે ભોગવી રહી છે. તેનું નિવારણ એ છે કે તું તેના આંચળમાંથી દૂધ કાઢી તે વડે મારી પૂજા કરજે. આથી તેનું દુઃખ દૂર થઈ જશે. ત્યાર પછી તેણે ઘોડાનું દુઃખ કહી સંભળાવ્યું. તેના નિવારણ અર્થે મહાદેવજી બોલ્યા, ગયા જન્મમાં તે ઘોડ્યો ઘોડો વાણિયો હતો.
તે તોલમાપના ખોટા કાટલા રાખી લોકોને છેતરતો હતો અને લોકોને ઉછીના પૈસા આપી વ્યાજ સાથે બમણા વસૂલ કરતો હતો. માટે તું જાતે જઈને તેના પર સવારી કરજે, આથી તેનું દુઃખ દૂર થઈ જશે. રુદ્રદત્તે આંબાના પાપનું નિવારણ પૂછતા મહાદેવજીએ કહ્યું, ગયા જન્મમાં એ લોભિયો હતો. પુષ્કળ પૈસા હોવા છતાં કશું પુણ્ય દાન કરતો ન હતો. તેના નિવારણ રૂપે આંબા નીચે જે ધન ભરેલા ચરુઓ દાટેલા છે તે તું ખોદીને કાઢી લેજે. એ સઘળું ધન સત્કાર્યમાં વાપરજે, આથી એનું સઘળું કષ્ટ દૂર થઈ જશે. છેવટે રુદ્રદત્તે મગરના પાપનું નિવારણ પૂછતા મહાદેવજીએ કહ્યું, હસીને જવાબ આપ્યો, પૂર્વ જન્મમાં એ મોટો વિદ્વાન બ્રાહ્મણ હતો. કાશીમાં જઈને ખૂબ વિદ્યા ભણીને તે મોટો પંડિત બની ગયો હતો, પરંતુ તે કોઈ વિદ્યા શીખવાડતો ન હતો. વિદ્યા જેવું એકેય દાન નથી, છતાં એ કૃપણ બ્રાહ્મણે કોઈની વિદ્યા શીખવી નહીં. આથી એ ભવે મગરના અવતારે કષ્ટ સહન કરી રહ્યો છે. તેના નિવારણ રૂપે તું ફક્ત મારા શિવલિંગ પર ચડાયેલું બીલીપત્ર લઈને તેની આંખે અડાડજે, જેથી તેની બળતરા તુરંત દૂર થઈ જશે. દરેક જણના પાપનું નિવારણ જાણી રુદ્રદત્ત મહાદેવજીને પ્રણામ કરી પાછો ફર્યો. સૌપ્રથમ તેણે મહાદેવજીને ચડાવેલા બીલીપત્ર મગરની બંને આંખે લગાડ્યું. આથી મગર શરીરમાંથી બળતરા ગાયબ થઈ ગઈ અને તેની જગ્યાએ ઠંડક થઈ ગઈ. તેણે ધનના ચરુ ખોદીને કાઢ્યા અને તે ધન સત્માર્ગે વાપરવાનો સંકલ્પ કરી આંબાના ઝાડ પરથી કેરી તોડીને ખાધી તો તે તેને અમૃત જેવી મીઠી લાગી. આગળ જતાં ઘોડો મળ્યો. તેના પર સવારી કરતા બ્રાહ્મણે કહ્યું, તારા પાપનું નિવારણ થઈ ગયું છે. હવે તારી દરેક મનોકામના પૂર્ણ થશે. પછી રુદ્રદત્ત ગાય પાસે પહોંચ્યો. તેના નિવારણ અર્થે તે આંચળમાંથી દૂધ કાઢી મહાદેવજીનું સ્મરણ કરી એક શિલા પર અભિષેક કર્યો અને તરત જ ગાયનું દૂધ દૂર થઈ ગયું અને નાચતા કૂદતા વાછરડા આવીને તેને ધાવવા લાગ્યા. શ્રાવણ માસ આવ્યો એટલે રુદ્રદત્તે સોળ સોમવારનું વ્રત આદર્યું. ચાર મહિને વ્રત પૂરું થતાં બ્રાહ્મણે ઉજવણું કર્યું. બ્રાહ્મણની અડગ શ્રદ્ધા અને ભક્તિથી ખુશ થઈ મહાદેવજીએ શરીરનું એનું શરીર પહેલાં હતું એનાથી પણ અધિક કંચનવર્ણ બનાવી દીધું. પાર્વતીના શાપમાંથી મુક્તિ મેળવી રુદ્રદત્ત પોતાના ગામ પાદરે આવ્યો. ત્યાં તેણે એક વિશાળ મંડપ બાંધેલો જોયો. તેમાં દેશ દેશાવર રાજકુંવરો અલંકાર વસ્ત્રો સજીને બેઠા હતા. રુદ્રદત્તે ત્યાં ઊભેલા એક માણસને પૂછતા જાણવા મળ્યું કે આજે રાજાની કુંવરીનો સ્વયંવર છે.
રુદ્રદત્ત આ બધો ઠાઠ જોતો એક બાજુ ચૂપચાપ ઊભો હતો. ત્યાં એક ચમત્કાર સર્જાયો. એક શણ શણગારેલી હાથણી સૂંઢમાં સોનાનો કળશ લઈને ડોલતી ડોલતી આવી પહોંચી અને મંડપ બહાર ઊભેલા રુદ્રદત્ત પાસે આવી તેના પર કળશ ઢોળી દીધું. આ જોઈ ત્યાં ઉપસ્થિત સૌ કોઈને આશ્ચર્ય થયું, પરંતુ શરત અનુસાર રાજાએ પોતાની દીકરી રુદ્રદત્ત સાથે પરણાવી અને યોગ્ય પહેરામણી આપી તેની સાથે કુંવારીને વળાવી. ઈશ્વર પાર્વતીની કૃપા આ ફળ હતું. રુદ્રદત્તે સોળ સોમવાર પૂરી આસ્થાથી કર્યા હતા, આથી તેને રાજકુંવરી મળી હતી. થોડા સમય પછી રાજાનું મરણ થતાં તે રાજા બન્યો અને કુંવરી રાણીનું પદ શોભાવતી હતી. રાજાએ ફરી સોળ સોમવારનું વ્રત કર્યું. સોળ સોમવાર પૂરા થયે રાજા રુદ્રદત્તે રાણીને વ્રત ઉજવવાનું કહ્યું. વ્રત સી રીતે ઉજવવું તેની માહિતી રાણીને આપી. મારે ભગવાન શંકરનું વ્રત છે, માટે સાડા ચાર શેર ઘઉંનો લોટ, સવા શેર ઘી અને સવા શેર ગોળ લઈને લાડુ કરજે. લાડુના ચાર ભાગ કરવા, એક ભાગ મંદિરના પૂજારીને, એક રમતા બાળકને, એક ભાગ ગાયના ગોવાળને અને એક ભાગ મારા માટે રાખજે. રાણીએ તો લાડુ ઉપરાંત જાત જાતના અને ભાત ભાતના શાક અને પકવાન બનાવ્યા અને પીરસ્યા. આથી રાજા ગુસ્સે થયા, કારણ વ્રતની ઉજવણીમાં પ્રસાદ તરીકે લાડુ સિવાય બીજું કંઈ ખવાય નહીં. આખરે રાજાએ મહાદેવની ક્ષમા માંગી ચોથા ભાગનો લાડુ પ્રસાદ તરીકે આરોગી વ્રત ઉજવ્યું. પરંતુ મહાદેવજી કોપાયમાન થઈ ગયા અને રાજાને સ્વપ્નમાં આવી કહ્યું, હે રાજન, તારી રાણીએ તારા વ્રતને ભાંગવાની કોશિશ કરી છે, માટે તેને દેશવટાની શિક્ષા કર, જેથી તેનું અભિમાન ઉતરે. રાજાએ રાણીને પહેરે લુગડે દેશવટો દઈ દીધો. રાણી બિચારી કેટલુંય કરગરી, પણ રાજા એકનો બે ન થયો. છેવટે રાણી રડતી કકલતી એક ગામમાં આવી પહોંચી. ત્યાં એક ઝૂંપડીમાં ડોશીમા રેટિયો કાંતતા બેઠા હતા. રાણીએ તેમની પાસે પીવાનું પાણી માંગ્યું. ડોશીને દયા આવી અને તેમણે પાણી આપ્યું તથા રહેવા માટે આશરો પણ આપ્યો. પરંતુ બે દિવસમાં તો ડોશીથી સૂતર ઓછું કતાવા લાગ્યું. તેના તાર તૂટી જવા લાગ્યા. આથી ડોશીએ રાણીને અપશુકનિયાળ માનીને કાઢી મૂકી. રાણી કર્મનો વાંક કાઢતી આગળ વધી. એક લાંચણે તેને આશરો આપ્યો તો ત્યાં તો તેના પગલામાંથી ઘાણીમાં તેલ ઓછું નીકળવા લાગ્યું. આથી ઘાંચણે પણ તેને કાઢી મૂકી. આગળ જતાં એક માલણે તેને આશરો આપ્યો. ત્યાં તો તેના પગલાં પડતા બગીચામાં બધા ફૂલ કરમાઈ જવા લાગ્યા. આથી માલણે પણ તેને જાકારો આપ્યો. રાણી હવે ખૂબ થાકી ગઈ હતી. તેણે તર તરસ લાગતા એક કૂવા આગળ આવી. ત્યાં ઊભેલી એક પનિહારી પાસે પીવા માટે પાણી માંગ્યું. પેલી પનિહારી તેને પાણી પાવા ગઈ ત્યાં તેનો ઘડો ફૂટી ગયો. આથી તેણે છણકો કરીને પાણી પાયા વગર કાઢી મૂકી. આમ રાણી વખાની મારી આમ તેમ ભટકતી એક સાધુ મહારાજની ઝૂંપડી પાસે આવી પહોંચી. સાધુએ તેને આવકાર આપ્યો અને જમવા બેસાડી, પણ ભોજનમાં જીવડા ઉભરાવા લાગ્યા. સાધુએ તેની બધી વાત જાણી તેનું સઘળું દુઃખ પામી તેમને રાણીને આશ્વાસન આપતા કહ્યું, બેટી, કોઈના વ્રતના ભંગ પાડીને તો ભગવાન રૂઠે, એટલે આવું ન કરવું જોઈએ. હવે તું મહાદેવજીનું સોળ સોમવારનું વ્રત કર એટલે તારું દુઃખ દૂર થશે. આમ કહી તેમણે વ્રતની વિધિ જણાવી. શ્રાવણ માસ આવતા રાણીએ વ્રત શરૂ કર્યું. સોળ સોમવાર પૂરા થતાં રાણીએ વ્રતનું ઉજવણું કર્યું. મહાદેવજી રાણી પર ખૂબ પ્રસન્ન થયા અને રાજાને સ્વપ્નમાં દર્શન આપતા કહ્યું, હે રાજા, તારી રાણીએ મારા સોળ સોમવારનું વ્રત કર્યું છે, માટે હું એના પર ખૂબ જ પ્રસન્ન થયો છું. હું હવે તું એને મહેલમાં તેડી લાવ. રાજા બીજા દિવસે સાધુની ઝૂંપડી આવી પહોંચ્યા. રાજાને જોઈ રાણી ખૂબ ખુશ થઈ ગઈ. તેણે સાધુ મહારાજને કહ્યું, મહારાજ, મારા પતિદેવ મને તેડવા આવ્યા છે, માટે મને જવાની રજા આપો. સાધુ મહારાજે તેને રજા આપતા કહ્યું, બેટી, હું તને આ મંત્રેલા જળની જારી આપું છું. એ જળ વડે તું ગમે તેનું દુઃખ દૂર કરી શકીશ. સાધુની રજા લઈ રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા. રસ્તામાં પનિહારી મળી. રાણીએ ફૂટેલા ઘડા પર મંત્રેલું જળ છાંટ્યું તો તે આખો બની ગયો. રાણીએ મહાદેવજીના પ્રતાપની વાત કરી એટલે પનિહારી પણ સોળ સોમવારનું વ્રત કરવા તૈયાર થઈ. આગળ જતાં ઘાંચણનું ઘર આવ્યું. ઘાણીમાંથી તેલ નીકળતું ન હતું. રાણીએ મંત્રેલા જળને ઘાણી પર છાંટ્યું એટલે ઘાણી ધમધમાટ ચાલવા માંડી. રાણીએ મહાદેવજીની વ્રતની વાત કરી, આથી ઘાંચણ પણ વ્રત કરવા તૈયાર થઈ ગઈ. એ જ રીતે માલણના બગીચામાં આવી રાણીએ જળ છાંટ્યું ત્યાં તો કરમાયેલા ફૂલો પાછા ખીલી ઉઠ્યા. તેણે પણ વ્રતની વિધિ કહી રાજા રાણી આગળ વધ્યા. રેટિયો કાંતથી ડોશીની ઝૂંપડીએ રાજા રાણી આવી પહોંચ્યા. ડોશી રેટિયો કાંતે પણ વારે ઘડીએ તાર તૂટી જાય. આથી રાણીએ મંત્રેલા જળનો રેટિયા પર છંટકાવ કર્યો. ડોશીએ રેટિયો સડસડાટ ચાલવા લાગ્યો. અંદરથી લાંબા લાંબા તાર નીકળવા લાગ્યા.
આથી ડોશીએ ખુશ થઈ રાણીને આશીર્વાદ આપ્યા. આમ રાજા રાણી સર્વનું દુઃખ હસતા પોતાના મહેલમાં આવી પહોંચ્યા. રાણીને આખા ગામને જમાડવાની ઈચ્છા થઈ. રાજાએ ખુશ થઈને તેની વાતને વધાવી લીધી. ગામમાં ઢંઢેરો પીટાવી સાંજે પોતાના ત્યાં જમવાની માટે નગરજનોને નોતરા આપી દીધા. મહેલની સામે વિશાળ મંડપ ઊભો કરવામાં આવ્યો હતો. ત્યાં સૌ કોઈ જમવા બેસી ગયા. જાત જાતના અને ભાત ભાતના પકવાન પીરસતા હતા અને સૌ કોઈ પ્રેમથી જમતા હતા. સૌ જમી રહ્યા પછી રાજાએ રાણીને જમવા કહ્યું તો તે બોલી, મારે મહાદેવજીની વાર્તા કોઈ ભૂખ્યા માણસને સંભળાવીને પછી જમવાનું છે, માટે હું હજુ કોઈ ગામમાં ભૂખ્યું રહી ગયું હોય તો તેણે બોલાવો. તપાસ કરાવતા તે સુથારના ઘરમાં સાસુ વહુ ઝઘડો થવાથી સાસુ ભૂખી રહી ગઈ હતી. તે વૃદ્ધ હોવાને લીધે પૂરું સાંભળી પણ શકતી નહોતી કે પૂરું જોઈ પણ શકતી ન હતી. રાજાના માણસો આવીને ડોશીને માનભેર પાલકીમાં બેસાડીને મહેલમાં લઈ ગયા અને ત્યાં રાણીને તેમને પાટલે બેસાડ્યા અને કહ્યું, માજી, હું તમને મહાદેવજીની વાર્તા સંભળાવું છું તો વચ્ચે વચ્ચે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય એમ બોલતા રહેજો. એ સારું, ડોશીએ કહ્યું. રાણીએ વાત કહેવા માંડી. ડોશીને વાર્તા સંભળાય કે ન સંભળાય તોય પણ તેઓ વચ્ચે વચ્ચે મોટેથી બોલી ઉઠતા, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આમ વારંવાર પરમ પરમ કૃપાળુ પરમાત્માનું નામ લેવાથી ડોશી સાંભળતા અને દેખાતા થઈ ગયા. તેઓ બોલ્યા, વહુ બેટા, જુઓ તો ખરા, હું તમને સ્પષ્ટ જોઈ શકું છું અને બધું સાંભળી શકું છું. આ બધું સી રીતે બન્યું? રાણીએ કહ્યું, માજી, આ રૂડો પ્રતાપ મહાદેવજીના વ્રતનો છે. તમે મહાદેવજીના વ્રતની વાર્તા ભક્તિપૂર્વક સાંભળી તેમનું તમને ફળ મળ્યું છે. રાણીએ ડોશીને સોળ સોમવારની વ્રતની વિધિ જણાવી અને તેમને જમાડીને વિદાય કર્યા. મહાદેવજીનો આવો પ્રતાપ જાણી ડોશીના દીકરાએ અને વહુએ પણ સોળ સોમવારનું વ્રત કરવામાં નિર્ણય કર્યો. થોડા સમય પછી રાણીએ એક જ સુંદર દીકરાને જન્મ આપ્યો. દીકરો યુવાન થતાં રાજાએ તેને ગાદી સોંપી દીધી અને તેઓ વનમાં તપ કરવા ચાલી નીકળ્યા. હે શંકર ભગવાન, જેવા રાજા રાણી અને કુંવરને ફળ્યા એવા તમારું વ્રત કરનાર સૌ કોઈને ફળજો. જય શંકર, જય મહાદેવ, ઓમ નમઃ શિવાય.